અત્યારે સરસ શાકભાજી મળે છે, તો આજે મેં ઊંધિયું બનાવ્યું છે. ઊંધિયું બનાવવા માટે સૌપ્રથમ મુઠિયા બનાવીશું. 1 કપ ઘઉંનો કકરો લોટ લઈ લઈશું. તેમાં 2 ચમચી જેટલું બેસન ઉમેરી લઈશું. ધોઈ સાફ કરી સમારેલી મેથી ઉમેરી લઈશું. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અને હવે બધા મસાલા કરી લઈશું, જેમાં થોડી દળેલી ખાંડ, ધાણા જીરું, હળદર, મરચું, હિંગ, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. થોડા લીલા ધાણા અને લીલું લસણ ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી 2 ચમચી જેટલું તેલનો મોણ ઉમેરી લઈશું અને ફરી બધું બરોબર મિલાવી લઈશું. તેમાં ચપટી ખાવાનું સોડા ઉમેરી લઈશું અને ફરી એકવાર બધું બરોબર મિલાવી થોડું થોડું પાણી ઉમેરી મુઠિયાનો લોટ બાંધી લઈશું અને તેમાંથી નાના મુઠિયા વાળી તૈયાર કરી લઈશું. મુઠિયા વળી જાય ત્યારે આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં તૈયાર કરેલા મુઠિયા તળવા માટે મૂકી દઈશું. મુઠિયા તળાય ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી દઈશું, જેના માટે મિક્સર જારમાં સિંગદાણા, તલ, વરિયાળી, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, હળદર, મરચું, ખાંડ અને 2 ચમચી જેટલું બેસન ઉમેરી બધું બરોબર પીસી લઈશું અને મસાલો તૈયાર કરી લઈશું. મસાલાને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં લીલા ધાણા, લીલું લસણ, થોડું તેલ અને લીંબુ અડધું નીચોવી મસાલો તૈયાર કરી લઈશું. મુઠિયા સરસ તળાઈ ગયા છે, તેને તેલમાંથી નિતારી એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ઊંધિયું વઘારવાની તૈયારી કરીશું, જેના માટે વધારાનું તેલ એક બાઉલમાં કાઢી લઈશું. તેમાં જીરું અને હિંગનો વઘાર કરીશું. તેમાં તુવેરના દાણા થોડું પાણી સાથે ઉમેરી લઈશું અને 1 ચમચો ભરી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં સુરતી પાપડી ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી ઢાંકણ ઢાંકી અને દાણાને ચડવા દઈશું. આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી રવૈયાના નાના રીંગણ ભરી અને તૈયાર કરી લઈશું. આપણા દાણા જે બાફવા મૂક્યા હતા તે પણ સરસ ચડી ગયા છે, તો તેમાં બાકીના વેજીટેબલ ઉમેરી લઈશું, જેમાં સમારેલા બટેકા, સમારેલા શક્કરિયા, સમારેલું રતાળું બધું બરોબર ઉમેરી હલાવી લઈશું અને જરૂર મુજબ થોડું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી બટાકા થોડાક સીજાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. બટાકા સરસ સીજાઈ અને તૈયાર થઈ ગયા છે. તેમાં છેલ્લે ભરેલા રીંગણા ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી થોડું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે તેને ચડવા દઈશું. શાક થોડા સીજાઈ જાય ત્યારે તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં બનાવેલો મસાલો જે વધ્યો હતો તે ઉમેરી લઈશું.
મરચું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, થોડું મીઠું ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી પણ ઉમેરી લઈશું અને તેમાં સમારેલા ટામેટાં ઉમેરી લઈશું અને બધું એકવાર હલાવી ઢાંકણ ઢાંકી ટામેટાં સરસ ચડી જાય અને ઊંધિયામાં ભળી જાય ત્યાં સુધી તેને સીજવા દઈશું. ટામેટાં સરસ સીજાઈ અને ઊંધિયામાં ભળી ગયા છે. હવે તેમાં બનાવેલા મુઠિયા ઉમેરી લઈશું અને એકવાર તેને હલાવી લઈશું. ઉપરથી થોડી ખાંડ ઉમેરી તેને પણ ઊંધિયામાં સરસ રીતે ભેળવી દઈશું. હવે ઉપરથી લીલું લસણ, લીલા ધાણા, લીંબુનો રસ ઉમેરી બધું બરોબર હલાવી ઊંધિયું તૈયાર કરી લઈશું. તૈયાર કરેલા ઊંધિયાને ગરમ ગરમ સર્વ કરીશું. શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ઊંધિયું ખાવાની મજા પડી જાય તેવું ઊંધિયું તૈયાર છે.